Dabhoi શહેર અને તાલુકામાં શાળાઓ કોલેજો શરૂ થઈ ગઈ છે. એસટી બસના પાસ કઢાવવા માટે બે બે ત્રણ ત્રણ દિવસથી વિદ્યાર્થીઓ ધક્કા ખાઈ રહ્યા છે. ડભોઈ શહેર અને તાલુકામાં શાળાઓ કોલેજો ચાલુ થઈ ગયા હતા. એસટી બસના પાસ કઢાવવા માટે બે બે ત્રણ ત્રણ દિવસથી વિદ્યાર્થીઓ ધક્કા ખાઈ રહ્યા છે. 4-4, 5-5 કલાક લાઇનમાં ઊભા રહીને પણ પાસ નીકળતા નથી, જેને લઈને વિદ્યાર્થીઓને અભ્યાસમાં પણ તકલીફ પડી રહી છે. ડભોઈ એસટી ડેપોમાં બે મશીન હોય છતાં પણ 3-3, 4-4 કલાક વિદ્યાર્થીઓને ઊભું રહેવું પડે છે. એના કારણે તેમનો અભ્યાસ પણ બગડી રહ્યો છે. ડભોઈ તાલુકાના છેવાડાથી આવતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જ્યારે સર્વર ધીરું હોય એવું જણાવે છે. બસના પાસ કઢાવવા માટે 200 200 વિદ્યાર્થીઓ લાઇનમાં ઊભા રહે છે, જેને લઈને વિદ્યાર્થીઓમાં આક્રોશ જોવા મળ્યો હતો. સરકાર વહેલી તકે ચોક્કસ કોઈ આયોજન કરે તો વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીનું નિરાકરણ આવે. ડભોઈ બસ ડેપોના કથળતા વહીવટથી વિદ્યાર્થીઓ પરેશાન. શાળા કોલેજમાં અભ્યાસ અર્થે આવર જાવર કરતા વિદ્યાર્થીઓને બસ પાસ કઢાવવા લાગે છે લાંબી કતારો. બસ પાસ માટે કલાકો અને 2-3 દિવસનો સમય લાગતા નિરાશ થવાનો વારો. પાસ કઢાવવામાં વિલંબ થતો હોય અભ્યાસ બગડવાની સાથે આસપાસના ગામોના વિદ્યાર્થીઓની બસની કનેક્ટિવિટી છૂટી જાય છે. વિદ્યાર્થીઓના ધસારાને ધ્યાનમાં રાખી ડભોઈ બસ ડેપો તંત્ર જરૂરી આયોજન હાથ ધરે તે જરૂરી. વારંવાર આવી સમસ્યાનો વિદ્યાર્થીઓ સામનો કરી રહ્યા હોય તંત્ર વિરુદ્ધ ભારોભાર આક્રોશ. એક તરફ ગુજરાત સરકાર વિદ્યાર્થીઓને ભણાવવાની વાતો માત્ર કાગળ પર હોય એવું લાગી રહ્યું છે.
અમે 3 દિવસથી ડભોઈ ડેપોમાં લાઈન પાસ કઢાવવા માટે આવીએ છીએ, પણ અમારો પાસ નીકળતો નહીં અને બારી બી બહુ લેટ લેટ ખોલવામાં આવે છે. ઘડીકમાં પેલી બાજુ લઈ જાય છે, ઘડીકમાં આ બારીએ લઈ જાય છે અને પાસ કાઢવામાં બહુ જ વાર લગાવે છે. અમે દૂર દૂરથી ગામડામાંથી આવીએ છીએ અને અમારું ભણવાનું બી બગડે છે અને પાસ માટે બહુ જ લાઈનો હોય છે અને કંઈ અહીંયા આગળ સમસ્યા ઉકલતા નથી અને બહુ જ લાઈન હોય છે.
શું કહે છે આ લોકોને? કે તો તમે રજૂઆત કરો તો શું કહે છે?
એવું કે છે કે સર્વર ડાઉન છે, અમુક વખત લેટ આવે છે એવું કે છે ને કલાક કલાક પાસ કાઢવામાં, એક પાસ કાઢવામાં કરી નાખે 10-15 મિનિટ.
કયા ગામથી આવો છો ને કેટલા દિવસથી તમે આની અંદર આવો છો?
અમે મોટા હબીપુરા આવીએ છીએ. અમે 3 દિવસથી સલિંગ આવીએ છીએ અને સવારમાં વહેલા વહેલા આવીએ છીએ, 5-6 વાગ્યાના આવી જઈએ છીએ.
તો પાસ નીકળ્યા?
ના, હજુ બી નીકળ્યા નથી અમારા પાસ.
તો ભણવાનું શું થાય?
અમારું ભણવાનું બી બગડે છે.
તો આ લોકોને રજૂઆત કરો, કોઈ વ્યવસ્થા કરી?
કોઈ જ વ્યવસ્થા અહીંયા આગળ નથી, પાસ કાઢવામાં જ નહીં આવતા વહેલા.
અમે 3 દિવસથી અહીંયા આવીએ છીએ, પણ અમારી પાસ નીકળતી નથી.
કયા ગામમાં?
મોટા બીપુરાથી.
અહીં કોઈ જાતની વ્યવસ્થા કરી?
કોઈ જ વ્યવસ્થા નથી. અમે અહીંયા તાપમાં ઊભા ઊભા છે.
ભણતરનું?
ભણતર અમારું રોજનું બગડે છે.
કેટલા દિવસથી અહીંયા આગળ આવો છો?
3 દિવસથી.
લાઈનો પડે છે?
બહુ જ મોટી લાઈનો પડે છે, પણ પાસ નીકળતો નથી જલ્દી.
આ લોકોને પહોંચો, શું કહે છે?
એ લોકો કઈ સમસ્યાનું નિરાકરણ લાવતા નથી. સર્વર ડાઉન છે, વહેલી નીકળતી નથી પાસો.
આ લોકોને કીધું તો શું કીધું એમને?
એ કંઈ જ કરતા નથી.
તમારી માંગ શું છે?
તમારી માંગ શું છે?
અમારી પાસો વહેલી તકે નીકળે એવી અમારી માંગ છે.
આ પાસ માટે આજે ત્રીજો દિવસથી હું આવું છું. 6 વાગ્યાના છોકરાઓ લાઈનમાં ઊભા રહે છે, હજુ એમનો નંબર આવતો નથી અને ટ્યુશન સ્કૂલ બગાડી બગાડીને અહીં ખોટી થાય છે, છતાંય આ લાઈનો હજુ નંબર આવતો નહીં. લાંબી લાંબી લાઈનો થાય છે. આજે હું પણ આ ત્રીજા દિવસથી આવી છું. આજે ત્રીજો દિવસ છે મારો.
દિવસથી પાછા જઈએ.
આ છોકરાઓ પછી પાછા જતા રહે છે વગર પાસ કરાય, એમનો નંબર આવતો નથી તો.
કેટલા દિવસથી આવો છો? ડેપોમાં કોઈ વ્યવસ્થા?
ડેપોમાં કોઈ વ્યવસ્થા નથી. આજે ત્રીજો દિવસ થયો મારો અને આ છોકરાઓ પણ ક્યારના લાઈનમાં ઊભા છે. સવારના 7 વાગ્યાના વારાનો હજુ નંબર આવ્યો નથી.
કયા ગામથી આવો છો?
અમે મોટા આબીપુરા.